Sabarkantha જિલ્લાના Himmatnagar ના સુરજપુરા ગામનો ખેડૂત આત્મનિર્ભર બન્યો છે. ખેડૂતે બે વીઘામાં જમીનમાં શેરડીનું વાવેતર કર્યું હતું, પરંતુ યોગ્ય બજાર ભાવ ન મળતા ખેડૂતે કંટાળી હવે શેરડીમાંથી દેશી ગોળ બનાવવાનું શરૂ કરી દીધું છે અને દિવસનું ત્રણસો કિલો ગોળનું ઉત્પાદન ખેડૂત કરી રહ્યો છે. સુરજપુરા ગામનો ખેડૂત પંકજભાઈ અમરતભાઈ ખેડૂતે બે વીઘા જમીન શેરડીનું વાવેતર કર્યું હતું, પરંતુ યોગ્ય બજાર ભાવ ન મળતા ખેડૂતે શેરડીમાંથી દેશી ગોળ બનાવવાનું શરૂ કરી દીધું હતું અને દિવસે ત્રણસો કિલોનું ગોળનું ઉત્પાદન ખેડૂત કરી રહ્યા છે. શેરડી વાવેતર કર્યું હતું, જેના લીધે પંદરથી વીસ હજાર ખર્ચનું વાવેતર તે સમયે કર્યું હતું. જ્યારે શેરડીનું ઉત્પાદન સમય આવ્યો ત્યારે ક્વિન્ટલ ભાવ ચાર હજાર થઈ જતા ખેડૂતના ઘરના પૈસા મૂકવામાં આવે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. યોગ્ય પોષણ ભાવ ન મળતા પંકજભાઈ કંટાળી ગયા હતા અને જોકે તેમણે હિંમત હાર્યા વગર આત્મનિર્ભર થવાનું નક્કી કરી લીધું હતું અને શેરડીમાંથી દેશી ગોળ બનાવવાનો પ્લાન કરી નાખ્યો હતો. રોજનો ત્રણસો કિલો ઓર્ગેનિક અને દેશી ગોળ ઉત્પાદન કરી રહ્યા છે. અત્યાર સુધીમાં પંદરસો કિલો ગોળ બનાવી વધુમાં આ ગોળ વેચાણ માટે બજારમાં જવું પડતું નથી, કોઈ સ્ટોલ પર લગાવ્યું નથી. દેશી ગોળ નામ સાંભળીને લોકો સામેથી લેવા આવે છે.
છ વર્ષથી ઓર્ગેનિક ખેતી શેરડીનું વાવેતર કરીએ છીએ, જેમાં શેરડીમાંથી ઘઉં, શેરડીમાંથી જે ગોળ બનાવવાની પ્રોસેસ છે એ યુનિટ આખું અહીંયા ઊભું છે. એમાંથી ટ્રેક્ટર દ્વારા શેરડી અહીંયા લાવીને મોટા મશીનથી રસ કાઢીને અને સીધું કરાયામાં એનું પ્રોસેસ કરવામાં આવે છે. અને એનો એ કચરો સાફ કરવા માટે કોઈ કેમિકલ વગર કચરો સાફ કરવા માટે અંદર ભીંડી નાખવામાં આવે છે અને ભીંડી નાખીને કચરો કાઢીને અને એને હાઇજેનિક રીતે એનો ગોળ પાડવામાં આવે છે અને એની પ્રોસેસ તૈયાર થાય એટલે એક એક કિલોનો પેકિંગ કરવામાં આવે છે અને પેકિંગ કરીને એંસી રૂપિયા કિલો વેચવામાં આવે છે. અને એક વીઘે હજારથી બારસો કિલો જેટલો ગોળ નીકળે છે. એમાં સારામાં સારું ઉત્પાદન, સારામાં સારો ગોળ બને છે અને મીઠાશ પણ ખૂબ સારી છે.